Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે CPP પડતર પદ્ધતિથી વર્તમાન ખરીદી શક્તિની પદ્ધતિ. અબક લિમિટેડની માહિતી આપેલી છે. આ માહિતી ઉપરથી આપણે શું ગોતવાનું છે? 31/3/2003ના રોજનું ચોખ્ખું નાણાકીય પરિણામ. નાણાકીય પરિણામ એટલે નાણાકીય લાભ અથવા નુકસાનની ગણતરી કરવાની છે. કેવી રીતના ગણતરી કરશું? તો અગાઉના વિડીયો લેક્ચરમાં ગણતરી કઈ રીતે એ રીતના કરશું. પહેલાં જોઈ લઈએ આપણે કઈ વસ્તુ આપેલી છે. તો કે રોકડ આપેલા છે અને દેવાદાર આપેલા છે, એટલે કે બે મિલકતો થઈ. પછી લેણદારો અને લોન આપેલી છે, એટલે બે જવાબદારીઓ છે. અને સૂચકાંક આપેલા છે, શરૂઆતના છે અને આખરના આપેલા છે, નીચે સરેરાશ સૂચકાંક આપેલા છે. તો હવે આપણે ગણતરી કેવી રીતના કરશું? તો મેં તમને શીખવાડ્યું છે એ રીતના કરજો તો વ્યવસ્થિત તમારો જવાબ આવી જાય. તમે મોઢે બી કરી શકો, પછી છેલ્લે જવાબ જોઈ શકો. ના સમજાય તો વિડીયોમાં જોઈ લેવાનું. ટૂંકમાં પ્રેક્ટિસ કરતું જવાનું, જોતું જવાનું, તો જ તમને આ દાખલાઓ આવડશે. નકર જોવાથી વિડીયો ખાલી આ દાખલા આવડશે નહીં, સાંભળવાથી નહીં આવડે. પ્રેક્ટિસ કરશો તો જ આવડશે. અને પેપરમાં બી એમ, પેપરમાં દાખલો આવશે બરાબર, અહીંયા ખાલી સાંભળ્યું જ હશે, કંઈક ગણતરી બણતરી કરેલી નહીં હોય તો પેપરમાં બી તમને સમજાશે નહીં, ભૂલાઈ જશે. એટલે થોડી ઘણી પ્રેક્ટિસ કરવાની. નાણાકીય દેવા પહેલાં ગોતી લેવાના. નાણાકીય દેવામાં આપણે CPP મુજબ ગણતરી કરશું. લોન આપેલી છે, લોન શરૂઆતની બાકી છે 20,000 ગુણ્યા 400, 400 કે ના તો કે આખરના સામાન્ય તરીકે લીધા છે અને ભાંગા 300, 300 શું કામ? તો કે શરૂઆતની બાકી છે એટલે શરૂઆતનો ફેક્ટર લગાડ્યું. ફેક્ટર એટલે સૂચકાંક. જવાબ તમારો જે તે 26,000 આવી જશે, 667. પછી વધારો, લોનમાં પહેલાં 20,000ની હતી બરાબર, હવે લોન છે આખરની બાકી 25,000 છે, તો વધારો કેટલો થયો? તો કે 5,000નો. તો 5,000 વધારા તરીકે લખવાનો, ગુણ્યા 400, આ વધારો છે એ વર્ષ દરમિયાન થયો એટલે જવાબ તમારો 8,000 આવી જશે. એટલે 34,667 તમારો જવાબ આવી જશે. પછી પ્લસ કરો લેણદારો, દેવામાં લેણદારો બી સમાવેશ થાય. 40,000 દેવાદાર લેણદારો આપેલા છે, 40,000 ગુણ્યા 400 ભાગ્યા 300 એટલે 53,333.33. પછી વધારો, લેણદારો કેટલા થઈ ગયા? તો કે આખરમાં થઈ ગયા છે 45, તો 5,000નો એમાં બી વધારો આવ્યો, તો 400 ભાગ્યા 250 એટલે 8,000 એ જવાબ આવશે તમારો, 61,333 જવાબ આવશે. પ્લસ બંને કરજો, 34 67 667 અને 61,333 એટલે 96,000 જવાબ આવી જશે. પછી આ જ વસ્તુ હિસ્ટોરિકલ મુજબ ગોતવાની. અને હિસ્ટોરિકલમાં ખાસ હજી એકવાર કહી દઉં, હિસ્ટોરિકલમાં આખરની બાકી લખવાની, નહીં કે શરૂઆતની. લોન 25,000, લેણદારો 45, એટલે 70,000 જવાબ. પછી નાણાકીય દેવાનો તફાવત હિસ્ટોરિકલ કોસ્ટમાંથી CPP બાદ, એટલે 70,000માંથી 96,000 બાદ કરો તો માઇનસ 26,000. પછી એવી રીતના હવે નાણાકીય મિલકતો, નાણાકીય મિલકતમાં CPP પ્રમાણે ગણતરી. દેવાદારો 31,000ના આપેલા, 400 ભાંગ્યા 300, બરાબર, 41,333 જવાબ આવશે. દેવાદારો પાછા કેટલા થઈ ગયા છે? તો કે 35,000ના, 4,000નો વધારો થયો, 400 ભાંગ્યા 225 એટલે 6,400, 67,733 જવાબ આવશે. રોકડ છે કેટલી? તો કે 20,000ની ગુણ્યા 400 ભાંગ્યા 300 એટલે 26,667. પછી આખરની બાકી 20,000 છે, તો કે વર્ષ દરમિયાન કંઈ વધારો ઘટાડો થયો નથી, તો કંઈ કંઈ નહીં કરવાનું, જીરો, નીલ. 26,667 પ્લસ 47,733 એટલે 74,400 જવાબ આવશે. હિસ્ટોરિકલ કોસ્ટ પ્રમાણે ગોતીએ, દેવાદારો 35,000 આખરની બાકી, રોકડની આખરની બાકી 20,000 એટલે 55,000 તમારો જવાબ. નાણાકીય મિલકતનો તફાવત ગોતીએ તો હિસ્ટોરિકલમાંથી CPP બાદ કરીએ, 55,000માંથી કેટલા? 74,400 બાદ કરશું તો માઇનસ 19,400, તો જવાબ કેટલો આવશે? તો કે નાણાકીય મિલકતનો તફાવત 19,400 છે, બરાબર. અને માંથી નાણાકીય દેવાનો તફાવત કેટલો? તો કે 26,000 માઇનસ, કેલ્ક્યુલેટરમાં કરવાનું, મોઢે કરો તો આવડી જાય તો મને કંઈ વાંધો નથી, પણ બને ત્યાં સુધી કેલ્ક્યુલેટરનો યુઝ કરવાનો. એટલે પ્લસમાં જવાબ આવશે 6,600, એટલે કે નાણાકીય લાભ. આ રીતના દાખલો કરવાનો, બરાબર. સાવ સહેલી રીતે મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. Thank you.